ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલમાં ડે- ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે હા- ચૈતર વસાવાના સમર્થનમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. જેમાં દિલ્હીના મુ- પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી એવા ભગવંત માનસિંહ પણ આવ્યા હતા. ગોપાલ ઇટાલિયા, જે વિસાવદરના ધારાસભ્ય છે, તે પણ આવ્યા હતા. મોટી સંખ્યામાં જ્યારે અ, આમ આદમી પાર્ટીના કાર્યક્રમ કાર્યક્રમ અ, કા- કાર્યકરો અહીં હાજર રહ્યા હતા, ત્યારે જ અ, કાર્યક્રમમાં કાર્યક્રમના મધ્યમાં એક અ, બોર્ડ છે, એક પોસ્ટર છે, તે અહીં લગાવવામાં આવ્યું છે, જેના પર લોકોનો ભા- અ, ભારે નજર ગઈ છે. મોટી સંખ્યામાં લોકો અહીંથી ઉમટી અ, જઈ રહ્યા છે. તેમની નજર અહીં જ્યારે અ, પડી છે ત્યારે જોઈ શકો છો કે આ નજરમાં અ, આવતું આ પોસ્ટર, એમાં શું લખેલું છે? આ પોસ્ટર લખવામાં આવ્યું છે શ્રી છોટુભાઈ એ વસાવા દ્વારા, જે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે. તેમણે લખ્યું છે કે આમ આદમી પાર્ટી કેજરીવાલ શું ભીલિસ્તાન એટલે કે ભીલ પ્રદેશની અલગ રાજ્યની ચળવળમાં ટેકો જાહેર કરશે કે નહીં? હાલમાં આ પોસ્ટર બહાર લગતા મધ્ય- કાર્યક્રમના મધ્યમાં, આમ આદમી પાર્ટીના કાર્યક્રમના મધ્યમાં જ પોસ્ટર બહાર લાગતા હાલ કાર્યક્રમને અંતર્ગત જેટલા પણ લોકો છે એમની આવ્યા છે, એમની નજર અહીં ગઈ છે અને જે હાલમાં ચર્ચાનો વિષય બન્યો છે.